સક્રિયાનું છે. આમ જો તો. નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આજે તો આપણે પાઠા વીણવા હાલ્યા આવ્યા. જો તો પાઠા વીણવા આવ્યા તો ભીં પડશે તો મોઢું કરકરાઈ ગયું. હવાની ક્યારની બાજે છે વાડી આવવા હાટું. વાડિયા ન આવે ને એટલે તો પાઠા વીણવા આવી ગયા છે. આજ તો ભીં પડશે થોડી. તો મિત્રો, ભાઠા પણ વીણી લીધા અને ભરોટું પણ ભરાવા આવી ગયું છે. બસ દાદા છેલ્લો પથરો, દાદા હબ નાખી દો, નાખી દો જલ્દી, ટ્રેક્ટર જાય છે, જાય છે. તો બધા દાડિયા જો હવે કપા તમારા વીણવા જવાનું, જાઓ જાઓ. તો મિત્રો, ભાઠા વીણીને મેડમો ભૂખ્યું થઈ ગયું છે. જો ખાય છે બે મોટે ખાવ, તમારો સમય છે અત્યારે, ખાઈ લો પછી કપા વીણવાનો. ભૂખડ ભૂખડ.
ભૂખ તો લાગે જ છે ને કામ કરે.
જો દાડિયા છૂટી પડ્યા, હાલ્યા આવે છે, પૂછ્યા થયા છે. તો મિત્રો, આપણે વાડીએથી ઘરે ખાવા આવતા રહ્યા. જો આ એપલ રાજા શું કરે બેટા? એ ધોડી મારે મેં ગાંડીયો બાઠો આમ જત કરે. તમે મેં હાલ્યા આવે. જો અમારી ટીટી બેન અહીં બેઠી છે, જો લ્યો. શું કરે? હા, દાંત કાઢ્યા જો અગલ બગલ. હા, સોટલી ટાઈટ થઈ ગઈ અને સોટલી ખીલો થઈ ગઈ. હાલો બા, ખાઈ લેવું. હે ભૂરી, આપણે બેન વિડીયો ઉતારવાનો ઉતારી ને. રામ રામ. બસ એમ. હાલો, ખાઈ નથી લેવું? તારી મમ્મી હાલી આવે, પૂછી થઈ છો. હાલો બા, ખાવું નથી? હાલો હાલો હાલે દીદી, હાલો બેટા ખાવા. હાલે જા જા. પીઝા શુરે. હાલો, અને તો ખાવા વેરી ગયા કપડા. હાલો ફર્સ્ટ ક્લાસ ખાલી રસ્તો, ભૂખ લાગી, કાળા પડી ગયા વાડીએ જઈને. શું ખાવાનું છે તારે? હે, શું ખાવાનું? મોળું શાક? મોળું નહીં થાય, તીખું છે જો. તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આપણે જવાનું છે રિપેરિંગ કરવા. તો મિત્રો, આપણે સનેડાને રિપેરિંગ કરાવવું પડ્યા લઈને બોટાદ, કારણ કે આપણો સનેડામાં વાયરિંગનો થોડોક કંઈક પ્રોબ્લેમ છે. પહેલાં છેલ્લે સ્ટાર્ટ નથી થતો, તો આપણે બોટાદ લઈ જઈ રહ્યા છીએ. તો વ્લોગમાં એન્ડ. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છીએ. રિપેરિંગ કામ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, આપણો સનેડો રિપેર થઈ ગયો છે. હવે ચાલુ કરીને જવા દેવી, ઘરે મોડું થઈ જાય ને ખોટું. મિત્રો, આપણે નીકળી ગયા છે.
તો મિત્રો, અહીંયાના ગોળા બહુ વખણાય છે ટાઈટમના. તો મિલનના આપણે ચાલો ઠંડા થોડાક ગોળા ખાલી, પેટમાં તો બહુ બળે છે અને આપણે સનેડો હાંકી હાંકીને થોડોક થાકી પણ ગયા. તો ચાલો ડીશ ખાઈ લઈએ.
તો ફાઇનલી મિત્રો, આપણી ડીશ બને છે. આપણે આવી ગયા ડીશ ખાવા. થોડોક આપણે બરફ ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો, સરસ મજાની ડીશ આવી ગઈ છે. હાલો, આપણે આને પહેલાં ખાઈ લઈએ. દેખો.
તો આપણે મિત્રો સનેડો રિપેર કરાવીને ઘરે પહોંચી ગયા છીએ. તો હાલો હવે આપણે થોડીક.
આપણે વાડીએ જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ આવી પહોંચ્યા છે. જો તો ગાડી પડી કે ટ્રેક્ટર હાલે, મેં કે લાવો જાય આવી ઘડીક થોડુંક કંઈક કામ બામ કરાવી. હવે બપોરના બોટ અત્યારે ખાય, આપણે કંઈ કર્યું નથી ભરોટું ભર્યા સિવાય. તો થોડુંક કામ કરાવી ભાઈ, હીરામાંથી સાઈન રજા પાડી છે, 500 હજારનું કામ કર્યું છતાં પણ. તો ચાલો ફટોફટ પહોંચી જઈએ. જો મિત્રો, આજે એટલે ગાડી વીણી છે, 15-20 દાડિયા હતા. આ બાજુ કંઈક જો જામફળ ને એવું છે. જો મિત્રો, લોટરી લાગે છે બગલા ને એવું કેટલું બેઠું. તો મિત્રો, આ કંઈક આપણી વાડીનો નજારો છે. અહીંયા આપણું જીરું છે. આ પટ્ટો ઝારનો છે, 1 2 3 4 5 6 7. આ જામફળીના ફળ છે. અને અહીંયા આપણે કપા હતો એ કાઢી નાખ્યો છે. હવે ત્યાં તલ વાવવાનો છે. અને આ ધોળા રહ્યા ને એ બધું, આ પીળા પીળા એ બધા ઘઉં છે. અને પેલો ધોળો જેટલો કપા રહ્યો ને કપા છે, પણ એ કણે કપા હજી વીણે છે. દાળિયાને રજા આપી દીધી છે. તો કંઈક નજારો છે જો આપણે કંઈક વાડીનો નજારો.
વીણવા હાલો કે ને બે દી વીણાઈ જાય.
હા, હવે નીચે વીણવા કેટલો કપા વીણીશો?
હા હા, તમે આગળ જ વીણાવો. ચાલો, કેવો કપા તોડે છે
તો વીણે હવે 7 વાગે હાલો.
વીણાવો.
એ કટકા ક્યારે પૂરા થાય?
એમ ઓલા પણ રહી જાવ ઘડીક પડખું હાલે.
થેલો ભરવેલો તો
માર તો અમારે બે હાલો બધા કપા વીણવા.
આમ જો તો
જો અમે જે કપા વીણી છે, અમારે કપા તેવો તવડી ગયો, ચાલીએ નથી મળતા આવે.
હા, એક કટકો તો બાકી રહી ગયો. એટલો આ કટકો પૂરો કરવા હાટું તને રિહાણી 7 વાગ્યા લગીને કપા વીણે. જો હજી વીણે.
હા, તે દહીં દી વીણવી તોય વીણાઈ રહી એમ જ નથી. એમ થાય કે સાંજે ઘડીક વીણવી કપા. તમે સાંજે કપા વીણાવા આવજો એટલે અમારે કપા હાટ વીણાઈ જાય.
એ કોઈ ન આવે ને તને કપા વીણવા ગયો?
આવે જ તે કપા બહુ તવડી ગયો છે તે.
બપ્પા જો ધૂળ ઉડાડે. હાલ એટલે ભરતની આમ જો તળાણું એક સા ખાલી જો ડિફરન્સ ડિફરન્સ કપા જો અમારો થયો ઈ.
હાલો, બે છોડવા લઈ લો એટલે ભાગી જઈ ઘરે.
તૂટેલા એવા.
ઠેલી ભરાઈ ગઈ છે. ચલો, તો અંધારામાં કપા અંધારામાં વીણતા વીણતા હાલ્યા છે. એમ જો ફોનની ફ્લેશ લાઇટ કરીને વિડીયો ઉતાર્યું છે. ભરતની જો મારે હાલ્યા છે.
તડકાનો અંધારાનો તો વીણાય કપા.
હા, તડકો બહુ લાગે એટલે અંધારામાં વીણવાનું, કારણ કે રાંધવાનું કઈ ઉપાધિ છે ને કા બાની રાંધી નાખશે.
હા, એમાં આ શિવરાત્રી છે, શેરો ખાવાનો છે.
શિવરાત્રી ભાઈ અમારી કંઈક આ ગામડામાં આવ્યું હોય જો.
આવી હોય તો કપાવીમાં જઈ, કપાવીમાં જઈ નહીં, અમારા ગામમાં શિવરાત્રી હોય.
હા, કાંઈ નહીં, પછી ક્યાંક લઈ જઈશ તને મુંજામાં.
તમારે
ક્યાં જવું?
ઈ તો બોટાદ જઈને આયા છે બરફ ખાઈને.
ક્યાં?
બોટાદ.
બોટાદ નહીં, ટાઈટમ નો બરફ ખાધો.
હા, એટલે પાણીપુરી.
પાણીપુરી બોટાદ ખાધી.
હા, એમ.
હા, આમ હંતાય છે, કોણ છે?
વાર લાગ્યો છે.
હું
લઈ લો એમ કે છે, બોટલ લઈ લો ને.
પકડાઈ ગઈ.
બોટલ લઈ લો એમ હાલવા મણો.
હા, વજન લાગે છે.
વજન લાગે છે.
તો મિત્રો જો મને બોટલ ઉપાડાવી આવી છે.
ઉપાડો છે ને.
ઘામાં આવી ગયો અત્યારે.
વારો ચડી ગયો.
હા,
હા, આવી ગયો ઘામાં.
તમારા દાદા તો જો ટ્રેક્ટર વાંચે છે.
મારા દાદા જો ટ્રેક્ટર રાખે છે.
કોણ કે છે હું કામ નથી કરતો? જોઈ લો, લાઈવ કામ કરી રહ્યો છું.
કાંઈ કામ નથી કરતા.
કામ તો કરું જ છું ને. લે
બપોરના વહી ગયા તા બોટલ, તે અત્યારે આવ્યા છે.
તો બોલે ને, તું તો બપોર બપોર જ કરે. સક્રિયાનો શેરો આમ જો બે બે તાંગડી ભરીને આમ જો બેઠી છે. જો લાશ કાઢી. બા, તમારે ખાવાનું? શેનું શાક છે? ઓ ભાઈ, તો શેરો. ઘરમાં એકલી એકલી હું કામ જતો.
સેવ સમોસા ખાવા? સેવ સમોસા. તીખું કઈ ખાધું નથી, નકર શીરો ખાધો છે તે એમ થયું તીખું ખાવ એટલે સેવ સમોસા ખાધા. તું કાને જ લાવી.
ન ખાવાનું ખાય સમજો. સેવ સમોસા.
તે જો આવ્યો છે તો હું એકલી એકલી ખાત, કઈ હું ફોન બોન ન કરત તમને.
તો મારે ક્યાં ખાવું? હું થોડુંક શાકો કેવું આવે
તે કે તમે ખાઈ ગયા.
નથી આવું.
અસલ છે, ખાટું મીઠું અસલ આવે ને, મસ્ત આવે.
આવું કોણ ખાય ભૂંગળું?
તમે હંધાય ખાઈજો તમ તાર. સેવ સમોસા
આવું ન ખાવાનું કેવું.
આવું જ ખાવાનું હોય.
હવે થાકી ગઈ છે ને, બહુ થાકી એમ ન કે
બહુ થાકી ગઈ, બહુ થાકી ગઈ તો ખાઈને હું જ જાવું છે.
અમે થાકી ગયા.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે થાકી ગયા છે બહુ, એટલે જો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. તો અત્યારે આ વિડીયોને એન્ડ કર્યું છે. અને તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી લગી આપણા વિડીયો જોયા હોય અને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે કાલનો પણ ખેતી વિડીયો દાવવાનો છે, કારણ કે આપણે કાલે પણ વાડીએ જવાનું, ગુરુવારની રજા છે. તો પ્લીઝ વ્લોગમાં બન્યા રહેજો અને કાલનો વ્લોગ જોવા માટે કાલે આવી જજો આપણી ચેનલમાં.